અમદાવાદના જમાલપુરમાં પ્રસંગમાં ફૂડ ની ઘટના ગાજરનો હલવો અને નોનવેજ ખાવાથી પાંત્રીસ લોકોને અસર આરોગ્ય વિભાગે ખોરાકના નમૂના લઈ તપાસમાં મોકલ્યા અમદાવાદના જમાલપુર વિસ્તારની ગફ્ફુરની ચાલીમાં પાંચમી ડિસેમ્બરના રોજ એક પ્રસંગ દરમિયાન સામૂહિક અન્ન વિષ બાધા ફૂડ ગંભીર ઘટના સામે આવી છે પ્રસંગમાં હાજર રહેલા લગભગ જેટલા લોકોને ખોરાક લીધા બાદ ફરિયાદ થઈ હતી પીરસવામાં આવેલા ખોરાકમાં ગાજરનો હલવો માંસાહારી વાનગી ખાધા બાદ આ સમસ્યા સર્જાઈ હોવાનું પ્રાથમિક તારણ છે આ ઘટનામાં અસરગ્રસ્ત થયેલા કુલ પાંત્રીસ લોકો પૈકી એક વ્યક્તિને વધુ સારવાર માટે દાણી લીમડા સ્થિત ચેપી રોગની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા જ્યારે અન્ય છત્રીસ જિલ્લા લોકોને પણ અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે આ બનાવની જાણ થતાં જ અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પીરસાયેલા શંકાસ્પદ ખોરાકના નમૂનાઓ એકત્ર કરી તેનું પૃથ્થકરણ કરવા માટે પ્રયોગશાળામાં મોકલી આપવામાં આવ્યા છે આ તપાસનો હેતુ વીસ બાધા થવા પાછળનું ચોક્કસ કારણ જાણવાનું છે તંત્ર દ્વારા હાલમાં અસરગ્રસ્ત વિસ્તારમાં આરોગ્યલક્ષી નિરીક્ષણ અને જાગૃતિના પગલાં લેવામાં આવી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજ રોજ મળેલ માહિતી મુજબ તારીખ પાંચ ડિસેમ્બરના રોજ જમાલપુર વિસ્તારમાં ગફુલની ચાલી ખાતે એક પ્રસંગનું આયોજન કરવામાં આવેલું હતું અને જેમાં ફૂડમાં ગાજરનો હલવો રોટી રાઈસ અને નોનવેજનો ખોરાક એ લોકોએ ખાધેલો હતો ત્યારબાદ રાત્રે લગભગ ચોત્રીસ જેટલા વ્યક્તિને ઝાડા ઉલટીની કમ્પ્લેટ થયેલી હતી અને તેઓને નજીકની હોસ્પિટલમાં તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આઈડી હોસ્પિટલમાં જીપી રોગ હોસ્પિટલમાં સારવાર માટે મોકલેલા હતા હાલમાં એક પેશન્ટ ચીપી રોગ હોસ્પિટલ ખાતે એડમિટ છે બાકી તમામ પેશન્ટને ઓપીડી લેવલે સારવાર આપવામાં આવેલ છે જે ફૂડ ઇન્ટેક કરેલો હતો તે પૈકી ફૂડ વિભાગ દ્વારા જે ગાજરનો હલવો જે લીધેલો હતો તેનું સેમ્પલ પણ લેવામાં આવેલું છે